સુરતમાં મુક્તિધામ પૂર્ણા વિસ્તારમાં આવેલી મુક્તિધામ સોસાયટીમાં બે દિવસ પહેલા એક યુવક દ્વારા હંગામો મચાવવામાં આવ્યો હતો ત્યારબાદ ઉશ્કેરાયેલા યુવકે તું મારી પત્નીને કેમ મેસેજ કરે છે કહી કાપડના વેપારીને ચપ્પુના ઘા માર્યા હતા આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે આ મામલે પૂર્ણા પોલીસમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આરોપી યુવકની ધરપકડ કરી હતી તો સાથે યુવકને સાથે રાખી ઘટના સ્થળે રીકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું માહિતી પ્રમાણે સુરતના પૂણામાં વિક્રમનગર સોસાયટીમાં રહેતા ઉદય મનુભાઈ પટગીર બોમ્બે માર્કેટ પૂણા રોડ ખાતે આવેલા અનુપમ પ્લાઝામાં રુદ્ર ક્રિએશનના નામે લલપટ્ટી કુર્તી બનાવવાનું કારખાનું ચલાવે છે તો ગત અઢાર જુલાઈના રોજ ઉદય પટગીર દુકાનેથી ઓળખીતા લાભુબેનના ઘરે મુક્તિધામ સોસાયટી પૂણા લેસ પટ્ટીનો માલ લેવા ગયા હતા જ્યાંથી માલ લઈ મોપેડ ઉપર જવા નીકળતા હિતેશ નકુમે ધસી ખસી જઈ ગાળા ગાળી શરૂ કરી હતી રસ્તા ઉપર જ ઉદય અને હિતેશ વચ્ચે ઉગ્ર બોલાચાલી થયા બાદ મામલો વધુ ગંભીર બન્યો હતો તો ઉશ્કેરાયેલ હિતેશે કમરના ભાગે છુપાવેલું ચપ્પુ કાઢી ઉદય પટગીર ઉપર ઉપરા છાપરી ઘા મારી દીધા હતા રસ્તા ઉપર ભારે હંગામો મચી જતા લોકો એકત્રિત થઈ ગયા હતા જેમાં મહિલાઓએ હિતેશને પકડી તેના ઉદયનો બચાવ થયો હતો પરંતુ ગંભીર ઈજા પહોંચી હતી તો હિતેશે તને આજે જાનથી પતાવી દેવાનું છે તું મારી પત્નીને કેમ મેસેજ કરે છે એમ કહી ધાક ધમકી આપી ભાગી છૂટ્યો હતો લોહી લુહાણ ઉદાઈને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો તો પુણા પોલીસે હિતેશ માધા નકુમ સામે હત્યાની કોશિશનો ગુનો નોંધી ધરપકડ કરી હતી હિતેશ નકુમ ભાવનગરના મહુવા રહે છે અને ત્યાં જ કરિયાણાની દુકાન ચલાવે છે પત્ની સગરબા હોવાથી મુક્તિધામ સોસાયટી ખાતે આવેલા પિયરમાં રહેવા આવી હોવાની આરોપી પણ અહીં રહેવા આવ્યો હતો ઉદય અને હિતેશની પત્ની સોશિયલ મીડિયા ફ્રેન્ડ હોવાથી નિયમિત વાતચીત થતી હતી જે અંગે જાણ થતા હિતેશે ઉદય ઉપર હુમલો કર્યો હોવાનું પોલીસે જણાવ્યું છે હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે તેમજ આરોપીને મોબાઈલ જપ્ત કરી તેમાં કરેલા મેસેજની વિગતો મેળવવાની કવાયત શરૂ કરી છે જ્યારે આરોપી હિતેશને સાથે રાખી અને મુક્તિધામ સોસાયટીમાં ઘટનાનું રીકન્સ્ટ્રકશન કરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા ની કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં સોસાયટીના લોકો એકઠા થઈ ગયા